કે કાર્ડ કઢાવવા માટે લાંબી કતારો જોવા મળી અને સેન્ટ્રલ ચાહે પીએસસી હોય અર્બન હોય સીએસસી હોય કામજોર કર્મચારીઓ કે એજન્સી સર્વરના નામ ઉપર આવા લાભાર્થીઓને કેવળ ધરમના ધક્કા જ ખવડાવી રહ્યા છે છ છ કલાકથી ધક્કા ખાતા વિદ્યાર્થીઓને પણ ક્યાંક કાગડો ખૂટે તો ક્યાંક સર્વર ડાઉનના બહારના મૂકવામાં છે ત્યારે જો આવું ચાલે તો યોજનાનો લાભ લાભાર્થીઓને ક્યારે અને કેવી રીતે મળે અચાનક કુટુંબ પર બીમારીની મોટી આફત આવી ચાલે છે અને આર્થિક રીતે પણ સતરતા ન હોય તેવા દર્દીઓને સરકાર દ્વારા નિયમિત કરેલ કોઈ પણ હોસ્પિટલમાં મફત સારવાર મળી રહે તે હેતુથી આયુષ્યમાન કે વય વંદના કાર્ડના મામલે માધ્યમથી સીધી આર્થિક સહાય આપવામાં આવે છે ત્યારે સરકાર દ્વારા પ્રજાના આ કાર્ડ વધુમાં વધુ નીકળે અને પ્રજા વધુમાં વધુ લાભ લે તેમાં તરફ મોટું લક્ષ્ય ધરાવવાની એમ રાખે છે ત્યારે સરકારી તબક્કાના જાય પીએચસી સીએચસી અને અર્બન સેન્ટરોમાં સ્ટાફનું પણ નુકાપણું હોય લાભાર્થીઓને વહેલી તકે આયુષ્યમાન કે વહીવંદનના કાર્ડ મળી રહે તે હેતુથી સરકાર દ્વારા કામ ખાનગી એજન્સીઓને પણ સોંપવામાં આવે છે પરંતુ ખાનગી એજન્સી હોય કે જે કર્મચારીઓ કાર્ડ કરાવવા જતા લાભાર્થીઓને કેવળ આવકનો નથી તમારો જૂનો છે કમ્પ્લીટ હોય તો સર્વર નથી ચાલતું ના બહાના કરીને હેઠળ દરમના ધક્કા જ ખવડાવવામાં આવે છે આવા સંજોગોમાં સરકારનો લાભ સાચા અર્થમાં પ્રજાને મળી શકતો નથી પરિણામે સરકાર પ્રજા સામે વાગોવાતી જોવા મળી રહી છે અને ડબોઈ સ્ટેશન ખાતે આવેલ અર્બન હેલ્થ સેન્ટર ખાતે આવી બાબતને લઈને જ લોકોએ હલ્લા બોલ બચાવ્યો હલ્લા છેલ્લા છ કોકના કાગળો કમ્પ્લીટ હોય તેમ છતાં પણ હવે સોમવારે આવજો કહીને કઈને પરત કાઢવામાં આવ્યાની વિગતો બહાર આવી ત્યારે જો આવી કામ કામ જો એજન્સીઓ કામ કરતી હોય તો જો પૈસા માટે તેના કાર્ડ તરત નીકળે છે અને આક્ષેપો પણ ત્યાં ઉભા થાય છે આવા સંજોગોમાં સરકારની આવી યોજનાઓને કેટલા તે એક વેધક પ્રશ્ન છે સરકારી દવાખાને શું કરવા આયુષ્યમાન કાર્ડ ઓપરેશન કરાવવું છે બેનને તો કહે કે નવું આધાર કાર્ડ એ આવકનો દાખલો કઢાઈ આવો આવક નો દાખલો આજે લઈને આવે તો કે આવે છ મળે છ મહિના થી ધક્કા આવું જ કે છે કે હજી નથી આવ્યું નથી આવ્યું એમ કે આજે નવો દાખલો લઈને આવું છું તો ના પાડે છે કે તમે સોમવારે આવો ડોક્યુમેન્ટ બધા આપી દીધા હતા હા જાદવભાઈ ચતુરભાઈ રાઠોડ ડભોઈ સરકારશ્રી દ્વારા પ્રજાજનો માટે જે યોજનાઓ બનાવવામાં આવે છે પરંતુ સરકારી અધિકારીઓ અથવા જે સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સીઓને આપવામાં આવે છે તે લોકો કેવળ ઓફિસમાં ખુરશી પર બેહી રહેવા ટેવાયેલા હોય એવું આજે એક સાબિત થયેલું ઉદાહરણ છે નળા ગામના એક રાજુભાઈ પટેલ નામના વ્યક્તિને ગઈકાલે બ્લોકેજ એમના નળીમાં આવ્યું હતું એમને તાત્કાલિક ઓપરેશન કરવાની જરૂર હતી એમનું કાર્ડ એક્ટિવ નહોતું એ એક્ટિવ કરવા માટે ગઈકાલે નાડા ગ્રામ પંચાયત તલાટી એમને આવકનો દાખલો બનાવી આપવામાં આવ્યો ત્યાર પછી આજે ડભોઈ સીએસસી સેન્ટર પર રિન્યુ માટે ગયા તો સીએસસી સેન્ટર પર એવું કહેવામાં આવ્યું કે સ્ટેશન ડભોઈ સ્ટેશન બાય પીએસસી સેન્ટર છે ત્યાં જાવ રાજુભાઈ ત્યાં ગયા જાતે પેશન્ટ છે તો પણ એ ત્યાં ગયા ત્યાંથી એક સેજલબેન અને ચિરાગભાઈ બે કોન્ટ્રાક્ટના ઓપરેટરો છે એમને એવું કીધું કે અહીંથી સાઠો જ જાઉં રાજુભાઈ મને ફોન મારીને એવું કહે છે કે આ લોકો ધક્કા ખવડાવ્યા છે અને કાર્ડ બનાવતા નથી તો મેં એ રાજુભાઈના ફોનથી ઓપરેટર સાથે વાત કરી તો એ લોકો પાછા મને સાઠોદની જગ્યાએ કારવાન કહે છે જો સરકાર યોજનાઓનો લાભ આવે છે પણ પબ્લિક સુધી પહોંચતો ના હોય એનું મુખ્ય કારણ જ આ સરકારી અધિકારીઓ કે જે કામ નથી કરવું ખરેખર સરકારે આવા અધિકારીઓને કાઢી મૂકવા જોઈએ રાજકીય લોકોએ પણ આનો ખરેખર આવા જે અધિકારીઓ છે એનો વિરોધ કરવો જોઈએ આ રાજુભાઈને અમે લોકો સ્થળ પર આવ્યા ટીએચ તાલુકા હેલ્થ ઓફિસરને અમે વાત કરી ટીએચ ઓએ હવે આગળ જાણ કરી અમે આ એક મિનિટમાં એમનું સર્વર ચાલુ થઈ ગયું અમે આઈન જોઈએ છે કે ડભોઈના પણ લાઈનની અંદર પાંચથી દસ જણ લોકો કાર્ડ કાઢવા બેઠેલા છે જો ઓનલાઈન ચાલુ જ ના હોય તો લોકો બેસી ના શકે એનો મતલબ એ બી થાય છે કે આ લોકો પૈસા ના આપે તો કાર્ડ નથી કાઢતા પૈસા હાલતા હોય એનું કાઢતા હોય એવું પણ બની શકે છે જો અત્યારે અમારા આવવાથી રાજુભાઈનું કાર્ડ બની જતું હોય અને સવારથી એ ચાર કલાક સુધી કરે અને કાર્ડ ના નીકળ્યું એ જાતે પેશન્ટ છે જો એ મરી જાય તો જવાબદારી કોની સરકારે પણ આમાં ધ્યાન આપવું પડે અને જે યોજનાઓ છે પ્રજાજનો સુધી પહોંચાડવી હશે તો આવા સરકારી અધિકારીઓ જે કામ નથી કરતા એને કાઢી મૂકવા પડશે અને બીજું અહીંથી અમે વાત કરીએ છીએ ધારાસભ્યનું નામ લઈને પણ વાત કરીએ છીએ તો પણ આ લોકો કામ નથી કરતા તમારે કારોને જ કરાવવું પડે નડાનું છે એટલે જ નીકળશે તો ખરેખર આમ પબ્લિકનો તો કેવો હાલ થતો હશે ખબર નહીં પણ અહીંયા આગળ બહુ ખરાબ વ્યવસ્થા ડભોઈમાં સરકારી દવાખાનામાં થઈ રહી છે અને પ્રજાજનો હેરાન થઈ રહ્યા છે આ બાબતે રજૂઆત કરશો આ બાબતે જરૂર હું ધારાસભ્યશ્રીનું ધ્યાન દોરવાનો છું ધારાસભ્યશ્રીને પણ કહીશ કે આ આવા જે અધિકારીઓ છે તેમની પર એક્શન ખરેખર લેવા જોઈએ